નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું GarviGujarat-27માં. મિત્રો, આજના તાજા સમાચારમાં આપણે જોશું કે આધાર કાર્ડમાં હવે મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આરટીઈમાં ફરી નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ભારતમાં વસ્તી ગણતરીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. 3 જુલાઈથી નવા ગેસના ભાવો બહાર પડ્યા છે અને 3 જુલાઈથી થશે 7 મોટા બદલાવો. અને ત્યારબાદ શું ખરેખર ખેડૂતોના દેવા માફ થશે? આ તમામ સમાચારો સાથે આપણે એક મહત્વના સમાચારની વાત કરીએ તો તમારે બધા જ પ્રૂફોને હવે એક કરવા પડશે. તો મિત્રો, આ દેશ દુનિયાના તમામ સમાચારો જણાવું તે પહેલા તમે આપણી આ ચેનલ ગરવી ગુજરાત 27માં પહેલીવાર આવ્યા હો તો GarviGujarat-27ને સબસ્ક્રાઇબ કરી અને અમારી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મિત્રો, આધાર કાર્ડમાં હવે સૌથી મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ નવેમ્બર સુધીમાં એવી વ્યવસ્થા ગોઠવાઈ જશે કે બાયોમેટ્રિક આપવા સિવાય બીજા કોઈ કામ માટે તમારે આધાર સેન્ટરે જવાની પણ જરૂર નહીં પડે. યુઆઈડીએઆઈએ એક નવી રીત લાવવાનું છે, જેમાં બર્થ સર્ટિફિકેટ એટલે કે તમારા જન્મનું પ્રમાણપત્ર, 10મા ધોરણનું certificate, driving licence, passport, PAN card, PDS અને મનરેગાના ડેટાબેઝ પરથી તમારી માહિતી લેવામાં આવશે અને તેનાથી લોકો માટે સરળતા થઈ જશે. અને મિત્રો, ફેક ડોક્યુમેન્ટથી આધાર કાર્ડ બનવાની શક્યતા પણ તદ્દન ઓછી થઈ જશે. સાથે સાથે મિત્રો, વીજળીના બિલનો ડેટાબેઝ પણ એક્સેસ કરવાની વાત ચાલી રહી છે અને જેનાથી સુવિધામાં પણ ખૂબ જ સારો વધારો થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારબાદ મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. આદિજાતિના વિદ્યાર્થીઓની શૈક્ષણિક કારકિર્દીને ધ્યાનમાં રાખીને પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાના નિયમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ યોજના અંતર્ગત કરાયેલા ફેરફારોમાં મુખ્યત્વે શૈક્ષણિક વર્ષ 2025 અને 26થી ખાનગી ક્ષેત્રની સંસ્થાઓમાં મેડિકલ, ઇજનેરી તેમજ અન્ય અભ્યાસક્રમોમાં નિયત ટ્યુશન ફી ઉપરાંતની રકમ પણ રાજ્ય સરકાર દ્વારા હવે ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો, વાત કરીએ તો જનરલ, ઓબીસી, એસસી, એસટી ની વાત નથી મિત્રો, આદિજાતિના વિદ્યાર્થીઓ માટેની આ વાત કરી દેવામાં આવી છે. અને આ વિદ્યાર્થીઓને જે શિષ્યવૃત્તિ આવે છે એ શિષ્યવૃત્તિમાં નિયત ટ્યુશન ફી ઉપરાંતની રકમ એટલે કે ટ્યુશન ફીના પણ પૈસા આ લોકોને આવતા હોય છે. તો મિત્રો, આ લોકોનો જે ટ્યુશન ફી ઉપરાંતની રકમ જે છે એ હવે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો આરટીઈ નો ફરી વખત નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનમાં એક ફેરફાર કરવામાં આવ્યો છે. જેની વાત કરીએ તો રાજ્યમાં આરટીઈ હેઠળ શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી બાળકોને હવે ટ્રાન્સપોર્ટેશનનો પણ લાભ મળવા જઈ રહ્યો છે. જેમાં ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાત શાળા શિક્ષક પરિષદ, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી અને ગાંધીનગર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આરટીઈ હેઠળ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી બાળકોને હવે ટ્રાન્સપોર્ટેશનનો પણ લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ભારતમાં વસ્તી ગણતરી જે કરવાની છે તેની તારીખો સરકારે અગાઉથી જાહેર કરી દીધી છે. મિત્રો, કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારતની વસ્તી ગણતરી વર્ષ 2027 દરમિયાન કરવામાં આવશે. આ માટે ગેઝેટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને મિત્રો, આ વસ્તી ગણતરી સંપૂર્ણપણે ડિજિટલ હશે. આપણે બધા જાણતા હશું કે અત્યાર સુધી જે વસ્તી ગણતરી કરવામાં આવતી હતી તે પેપર ઉપર કરવામાં આવતી હતી, પરંતુ હવે આ જે ડિજિટલ વસ્તી ગણતરી છે તે પેપરલેસ કરવામાં આવશે. આ માટે મોબાઈલ એપ્સ તૈયાર કરવામાં આવશે અને તેમાં વસ્તી ગણતરી સંબંધિત તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે. મિત્રો, આ એપ્સ 16 ભાષાઓમાં ઉપલબ્ધ હશે અને 16મી વસ્તી ગણતરીમાં પહેલીવાર જાતિ વસ્તી ગણતરીનો પણ સમાવેશ કરવામાં આવશે. મિત્રો, આ જે એપ્લિકેશન છે 16 ભાષાઓમાં ઉપલબ્ધ હશે અને આજે 2027માં જે વસ્તી ગણતરી થવા જઈ રહી છે તે 16મી વસ્તી ગણતરી છે. અને મિત્રો, સૌપ્રથમ પહેલીવાર જાતિની વસ્તી ગણતરીનો સમાવેશ આ વખતે 2027માં થવાનો છે. એટલે કે મિત્રો, જાતિની વસ્તી ગણતરીમાં ખબર પડશે કે કઈ જાતિના કેટલા લોકો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો 3 જુલાઈથી નવા ગેસના ભાવ જે બહાર પડી ગયા છે. એટલે કે આજથી 3 જુલાઈથી એલપીજી ના ગેસના જે ભાવ બહાર પડ્યા છે તેની વાત કરીએ તો મિત્રો, આજથી એટલે કે 3 જુલાઈ 2025થી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત રૂપિયા 58.50નો ઘટાડો કર્યો છે, જે સતત ચોથો માસિક ઘટાડો દર્શાવે છે. મિત્રો, નોંધનીય બાબત તો એ છે કે 14 કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તેલ માર્કેટિંગ કંપનીઓ છેલ્લા કેટલાક મહિનાઓથી માત્ર 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં જ સુધારા અને ઘટાડા હાલ કરી રહી છે. એટલે કે મિત્રો, આપણે જે ગેસથી રાંધીએ છીએ તેમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થયો નથી.
ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો 3 જુલાઈથી થશે આ 7 મોટા બદલાવો. એ 7 મોટા બદલાવોની ઉપર આપણે નજર કરીએ તો બદલાવ નંબર 1ની વાત કરીએ તો મિત્રો, હવેથી બેંકમાંથી પૈસા ઉપાડવા માટે વધારે ફી લાગશે. ત્યારબાદ ફેરફાર નંબર 2ની વાત કરીએ તો પાન કાર્ડ કઢાવવાના નિયમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ફેરફાર નંબર 3ની વાત કરીએ તો ગેસ, પેટ્રોલ અને ડીઝલના ભાવો મિત્રો 3 જુલાઈથી બદલાઈ જશે. ફેરફાર નંબર 4ની વાત કરીએ તો મિત્રો, 2000 no hapto આ મહિને આવી શકે છે. ફેરફાર નંબર 5ની વાત કરીએ તો મિત્રો, ક્રેડિટ કાર્ડના નિયમો પણ હવે બદલાઈ જવાના છે. ત્યારબાદ ફેરફાર નંબર 6ની વાત કરીએ તો મિત્રો, ઈ કેવાયસી વગર હવે રેશન કાર્ડને રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમારું હજુ સુધી તમે તમારા રેશન કાર્ડમાં ઈ કેવાયસી ન કર્યું હોય તો મિત્રો, હાલ જ તમારું ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર તમારા રેશન કાર્ડમાંથી તમારા જે ઈ કેવાયસી ન કરાવેલા નામોને તો રદ કરવામાં આવશે, સાથે સાથે તમારા રેશન કાર્ડને પણ રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, 3 જુલાઈથી થઈ ગયા છે આ 7 મોટા બદલાવો. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, શું ખરેખર દેવા માફ થશે? મિત્રો, ગુજરાતના ખેડૂતો પર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો પર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતના ખેડૂતોની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતના ખેડૂતો ઉપર સૌથી વધારે દેવું અત્યારે હાલ હોય તેવી આ માહિતી આપણને આપી રહી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો તમારે હવે બધા જ પ્રૂફોને એક કરવા પડશે. મિત્રો, જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. તો મિત્રો, કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેક વાર લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે અને જન્મના પ્રમાણપત્રને લઈને મહત્વનો નિર્ણય હવે સામે આવી ગયો છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર અને માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાશે.
ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, ગંગા સ્વરૂપા મહિલાઓ અંગેની સામાજિક માનસિકતામાં બદલાવ લાવવા તેમજ લગ્ન કરવા ઈચ્છુક ગંગા સ્વરૂપા મહિલાઓને સમાજના સાંપ્રત પ્રમાણમાં પુનઃસ્થાપિત કરવા માટે ગંગા સ્વરૂપા પુનઃલગ્ન આર્થિક સહાય યોજના બહાર પાડવામાં આવી છે અને આ યોજના અંતર્ગત મળતી સહાય કુલ રૂપિયા 50,000ની આર્થિક સહાય આપવામાં આવશે. પાત્રતાના ધોરણોની વાત કરીએ તો મિત્રો, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ 18થી 50 વર્ષની ઉંમરની પુનઃ લગ્ન કરનાર મહિલા લઈ શકશે. એટલે કે મિત્રો, જે વ્યક્તિ 18થી 50 વર્ષની ઉંમરની હોય અને જેણે પુનઃ લગ્ન એટલે કે બીજા લગ્ન ન કર્યા હોય તેવી મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકશે. જે વ્યક્તિ સાથે પુનઃ લગ્ન થયેલ છે તેના પત્ની હયાત ન હોવા જોઈએ. એટલે કે મિત્રો, તમે એકવાર જે ગંગા સ્વરૂપા બહેન છે તે બીજા લગ્ન કરે છે અને બીજા લગ્ન કરવા છતાં પણ પોતાનો પતિ હયાત નથી, એવા સંજોગોમાં સરકાર તેમને 50,000 રૂપિયાની આર્થિક સહાય આપશે. પરંતુ મિત્રો, તમારે તેના જે પાત્રતાના ધોરણો તમને સમજાવ્યા કે 18થી 50 વર્ષની ઉંમરની એ મહિલા હોવી જોઈએ, તે પહેલીવાર વિધવા થયેલી હોવા જોઈએ અને તેણે પુનઃ લગ્ન કર્યા હોય છતાં પણ તેનો પતિ ત્યાં પણ મૃત્યુ પામ્યો હોય અને તે બીજી વખત વિધવા થઈ હોય, આવી મહિલા અને આવી મહિલાની ઉંમર છે એ 18થી 50 વર્ષની વચ્ચે હોય તો આ સહાય તેમને એટલે કે 50,000 રૂપિયાની સહાય મળવાને માટે તે પોતે હકદાર છે. તો મિત્રો, આવા જ દેશ દુનિયાના સમાચારો મેળવવા માટે અમારી ચેનલ GarviGujarat-27ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના લોક ઉપયોગી અને તાજા સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.